હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કઈ જ નક્કી ન, એટલે હંમેશા મોજમાં ને મોજમાં જિંદગી જીવવી પડે.
હા, બસ ચાલુ કૂટર લઈ લો.
તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ, જો કે તૈયાર થઈને. તમને જો લાગતું દેશે કે અમે તૈયાર થઈ ગયેલા હેવી, તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ, હું અને જૈનમ અમે ત્રણે જો. તો આપણે મસ્ત તૈયાર થઈ ગયા છીએ. તૈયાર થઈને અમે નીકળી ગયા છીએ બહાર ગામ જવા માટે. હવે ક્યાં જવાનું છે અને શું લેવા જવાનું છે, હાલો તમને આગળ કહીશ. અત્યારે તો ખાલી તમે વ્લોગમાં બનાવી રહેજો, આગળ તમને ખબર પડી જ જશે કે અમારે ક્યાં જવાનું છે અને શું લેવા જવાનું છે ને એ આગળ તમને ખબર પડશે. તો આગળ વ્લોગમાં બનાવી રહેજો. અને હવે અહીંયા અમે અડધે જો કે પગ્યા છીએ. આની પૈસા આવશે દાણાવાળા અને પૈસા આવશે ગોદાવરી. જો કે આપણે વચ્ચે વ્લોગ નહીં ઉતારીએ, સીધા આપણે મળીશું જ્યાં જવાનું છે ત્યાં. તો આગળ વ્લોગમાં પાછા બનાવી રહેજો. ટાટા કીધે.
તો ફાઇનલી મિત્રો, સીધા આપણે પહોંચી ગયા છીએ સાયલા. અને સાયલા તમને જોઈને તો ખબર તો પડી જ જાય કે આ બાજુ અમારે કેટલા ડમ્ફર ને એવું બધું હોય છે. જો તો અહીંયા તો અમારે ઊભું રાખવું પડે, કારણ કે એના પપ્પાને છે ને રૂમાલ ને એવું બધું બાંધવું પડે. રૂમાલ ન બાંધે તો તો મેકઅપ થઈ જાય, એટલે
<laughs> No, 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 no.
તો મેકઅપ ન થાય એટલા માટે છે ને રૂમાલ બાંધી બાંધે છે. અને આ બાજુ અમારે ડમ્ફર હાલે એટલે બહુ એટલે બહુ જ ડમરીને એવું ઉડે. તો જો કે અત્યારે ચાલુ જ છે ડમ્ફરને એવું. જો સામે જોઈ શકો છો કે કેટલા ડમ્ફરને એવું છે. જો તે જ્યાં દુકાનો દુકાનો છે ત્યાં નકરા ડમ્ફર જ ઊભા. તો હાલો સીધા મળીશું મારા પપ્પાના ઘરે.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે જ્યાં મારા પપ્પાના ઘરે આવવાનું હતું ત્યાં આવી ગયા છીએ. ને તમને કીધું નહોતું મેં કે આગળ કહીશ એમ, તો અમારે મારે છે ને મારા પપ્પાના ઘરે આવવાનું હતું અને અહીંથી પાછું આપણે જવાનું છે બીજા ગામ, તો કે બપોર પછી જવાનું છે. અત્યારે તો બપોર લગન આપણે છે ને અહીંયા જ રહેવાનું છે. તો અહીંયા આપણે પપ્પાના ઘરે આવી ગયા છીએ ને ઘણા જો કે સવારમાં આવ્યા છીએ. જો કે આપણે વ્લોગ નહોતો ઉતાર્યો, બધા માણા બેઠા હતા, ઘણા બધા લોકો હતા, જો કે મયુરભાઈની બધા ઘણા હતા. તો આ ગાડીઓ છે તો એમની જ પડી છે. તો અત્યારે બહાર ગયા છીએ અને અત્યારે બહાર ગયા ને તો આપણે વ્લોગ ઉતાર્યો તો હમણાં આવી પણ જાય છે, તમને વ્લોગમાં આગળ બતાવીશ જો કે ટાઈમ રહેશે તો. તો અહીંયા જો ઘરે અમારે કાજલની બધા ઘરે છે, રસોઈ બનાવે છે. અને આપણે હાલો જોઈએ કે અમારા ભાઈઓ જો બેઠા છે. તો આપણે છે ને ક્યાંય વ્લોગ આપણે ક્યાંય એટલે ક્યાંય લીધો જ નહોતો, જો કે સાયલા થોડોક લીધો એ જ તે, બાકી આપણે વ્લોગ ઉતાર્યો જ નહોતો. સીધો અહીંયા આવીને ઉતાર્યો, કારણ કે મૂળી સાયલા બધું આપણે વ્લોગ ઉતાર્યો નહોતો. તો સીધા આપણે મારા પપ્પાના ઘરે આવીને આપણે વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું છે. તો હાલો આપણે મારા પપ્પાના ઘરે આપણે બતાવીએ કે બધા શું કરે છે. તો જો અમારા ભાઈઓ અહીંયા બેઠા છે.
એ જયેશને એમ કે ભાઈ મેં બનાવી છે ભાઈ. એ કે આવો સુરનગર. મેં કીધું વાંધો નહીં, એક બે દી પછી જે ટૂરમાં ત્યાં સુરનગર જાઉં ત્યારે મેં કીધું તમારે વાત કરી.
તો આ છે અમારા બે મોટા ભાઈઓ અને આ જે અમારા નોકરી કરે એ જયંતિભાઈ. કેમ છે તમારે? મજામાં? તમારે દીપુલભાઈ? આને અમારે આવું જ બોલતા આવડે, બીજું કંઈ આવડે જ નહીં.
લાય પેંડો લાય.
ને આ અમારા શૈલેષભાઈ જો પેંડા જોઈને આ મંદિર મઢે જ્યાં હતા તો ત્યાંથી જો પ્રસાદી કરીને લઈને આવ્યો છે પેંડા. અને આ છે અમારો મોટો ભાઈ, કૂતો છે ગાંડો. લાય પેંડા ને.
તો હવે બધા પ્રસાદી ખાવા માટે.
આવ્યો પેંડા ખાવા.
હા, એમ બોલ ને તો તો કોક આમ સામે વાળાને મજા આવે.
આવે.
તું પણ આમ કરી એમ નો હાલે ને. તો બધાને એમ કે છે હાલો પેંડા ખાવા માટે, તો એમાં જો ઘરે આવી ગયા બધા પેંડા ખાવાનું ચાલુ કરી દે.
લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો.
લાઈક કરો બોલ દો. જૈનમ તાર કરતા માં જૈનમ સારું બોલે, બોલ દો જૈનમ. લાઈક કરો, શેર કરો, બધા સબસ્ક્રાઈબ કરો કે દો કે દો જૈનમ.
અહીંયા અહીંયા લાય મજો ન્યા ક્યાં લેતા?
એટલે આ કેટલા
આ મેં દે હું લઈને ખાઈ
અને અહીંયા મારા કાજલબેન રસોઈ બનાવે જો,
ખાઈ લો પેંડા ખાવા.
ફોન જોતા જોતા
લો લો.
કાજલબેન રસોઈ બનાવે છે ને આપણે જો પેંડા ને એવું ખાઈ. આ છે મારા મમ્મી.
એ અહીં મેન ડિસ્ટ્રીબ્યુટરમાં છે ને, રીતના મેન ડિસ્ટ્રીબ્યુટરમાં.
મારા મમ્મી જો આંટા મારે.
ના, મેં નહીં હોય લગભગ.
અરે ન્યા કામ કરે પણ એ ચાલો એમ કે ઘર જિલ્લાનું જે મેન ડિસ્ટ્રીબ્યુટર છે ને એ ન્યા છે.
બા પેંડો ને ખાઓ.
હા હા, વીટનું અહીંયા ના આપડા ઓલા સ્વામી વિવેકાનંદ કોલેજ નથી.
હેલો મિત્રો, તો બપોર આવીને સડી ગયા છે. આપણે ખાધું ને એવું કર્યું બધું કર્યું તા પાછા બપોર સડી ગયા ને હવે પાછું આપણે છે ને જવાનું છે બીજા ગામ, જો કે અમારે સંગીતાના ઘરે. તો ત્યાં આપણે જવાનું છે ને આ મારા પપ્પાની બધા જો બેઠા છે અને કાજલબેન જો રેડી થઈ ગયા તૈયાર ટના ટન. અને મારા પપ્પા બેઠા છે ને અમારે જવાનું એક ભાઈ જો આમ હુતા છે અમારે. તો અમારે જવાનું છે અહીંથી હવે ધમરાળા જોવા. જો કે હું લેવા જવાનું, આપણે જોવા જવાનું છે. અમારા ભાઈ છે ને મારા ભાઈનું ત્યાં ધમરાળા નક્કી કરવાનું છે, એટલે ત્યાં એમને જોવા માટે જવાનું. હે પણ આજનો અપલોડ કરવાનો હોય ને જે. તો અહીંયા જો અમારે નીકળવાનું છે અને અમારા ભાઈ જો બેઠા છે. લે લે તો ન આવીશ. લે અમારા દશરથભાઈ ક્યારે આયા? દશરથભાઈ દાંત નો ઘટા કંઈક બોલાય.
બોલો નહીં બાબુ,
એ પાસે કે હું બોલું
તમારે તમારે જો સારું લાગે એમ કે.
એમ કેતો બધાને કેમ હે દસ એમ કેતો કાંઈ કે મારા બોનને લાઈક કરજો, ફોલો કરજો.
આ લાવે પૈસા કેટલા ના?
દસલા
મારું માથામાં પડ્યું છે.
આ જો અમારે અમિતભાઈ જો. હા અમિત, આજે શર્મા એ અમિત.
હાલે ભગા.
તાલામાં નીકળવાનું છે ને સંગીતાના ઘરે ને જવાનું છે.
તો ફાઇનલી મિત્રો, અમે તો આવ્યા હતા સોડી જોવાને, એમના ઘરે અમે પહોંચી ગયા છીએ ને. અને હા, અત્યારે નહીં દેખાડું, સાંડલામાં દેખાડીશ. તો ફાઇનલી મિત્રો, સોડી જોઈને આપણે તો પાછા નીકળી ગયા છીએ ઘર તરફ. તો ઘરે જવાનું. અને હા, તમને એમ લાગતું હશે કે તમે સોડી તો દેખાડી નહીં, તો એ હવે તો તમને પછી જોવા મળશે, અત્યારે નહીં જોવા આપું.
લો મિત્રો, તો ફાઇનલી હવે આપણે પપ્પાના ઘરે નીકળી ગયા છીએ સળિયાળી જવા, ઓલા તો ચરાડી જવા માટે, કારણ કે મોડું થઈ ગયું છે અત્યારે. આપણને જોવા ગયા હતા ત્યાંથી ધમરાળા જો આવ્યા ને આવીને હવે પાછું જવાનું છે આપણે સળિયાળી. તો જો અમારા બા ને બધા ઊભા છે, કાજલબેન ઊભા છે વળાવવા માટે, અને અહીં મારા પપ્પાની છે, મારા માની છે, અને અહીંયા જો મારા ભાઈની બધા ઊભા. ખીમા દાદાને લઈ લો આ તો. હે ક્યારે આવું? હવે માં હું મોટી નો થઈ જાય આમાં, હું બહુ આવું આવું પડે હવે. નાઈ નું આવે, મોટી નું આવવાનું હોય. હો ખીરે બીરે નું આવવાનું હોય કા. ચાલો કાજલબેન,
બાય બાય. લાવો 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 લાવો.
ટાટા કહી દે, ટાટા ટાટા કહી દે, tata,
Tata, bye bye, good bye.
bye bye, good bye.